ઈટે બીટી હમી મેળવા દે. દિવાળી તો જતી રહી, કાલ આટલો પડતર દાડો થયો. લ્યા લ્યા, બાકી આવો અમી કાલ બે તું વર થાય. આ દિવાળી આમ શેઠલા જ રાખા, સારી વાત છે. મને હમી કરવા લે, આ તો બધું હવે જાય, બધું આવશે. આખી વસ્તુ એટલે રાખી શું કરવાનું તા? લે આ રડી થઈ. લે ઉપર મેલું રડી ના આવે. ઉપેર કે ઉપેર. લે મને તો થાક લાગ્યો, માથામાં બેહવા દે, કંટાળી જવાય. છોકરા કરતા નહીં કશું. હે લે પડીએ શો પડી. કાલ વાત, કાલ તો બેસતું વર થાય, કાલ કોણ અડવાનું? બેહવા દે મને તું શાંતિ. હે આડો થાય છે, છોકરા કશું નહીં કરતા. સ જવાનું વાપ ચડે. હા હા, શું કરવાનું? કોઈ સહી નહીં. સાપરો કોણ નકો લોટો ભજે. પછી ઊંઝીને ઉઠીને પછી પીવા લઈ ગયું. ઊંઘવા દે. તું વાત રે નેકળી ના જોઈ.
ઓ ભાઈ, આ આપણા ચહેરાજીનું સાપરું ચોકણ આવ્યું?
હા બોલો કાકા. હા હર્યું કીવાનું સાપરું.
આવ્યું જ છે.
હા હર્યું જ છે.
અલે યાર, ઈટીઓ લઈ ગયા પણ પૈસા આલવા નહીં રે માર તો. કે બે દાડાનો વાયદો કરીને લઈ ગયા હતા.
અત્યારે એ હોઈ ગયા છે જો.
હવે ને તો લેવા પડશે પૈસા.
હોવા
આજ તો મેલવા નહીં મારા મજૂરોને મજૂરોને હાલવા કે નહીં દિવાળીનું તાણ.
હાલવા પડે. સારું સારું, કોણ હોઈ જાય હો.
હારું હેડો તા. એ હા હા, હાર્યું જ લાગે છે. અલે ચહેરાજી, અલ્યા હું ભલા મોણા યાર, તમે હુઈ રહ્યા છો?
શેઠ તમે તહેવારોમાં આયા? હા હા હા, શું આયા?
અલ્યા પૈસા લેવા ઈટણા આવ્યો કયો.
બે
બે બે બે દા
બે તમે પાણી પાણી હાલો તમે.
હલાવો પાણી પાણી હેડો. આ ઈટ્યો જોકર લવરાઈને હુઈ રહ્યા છે. આ પૈસા પૈસા તો હાલવાનું નામ લેતા નહીં. હુઈ ગયા હેઠી ગયા હેઠી. આ હોકતો તો આટલા આવ્યો હું નાણા મને તો જડો. આ તો તમે આટલા બધા વાળામાં ઊંઝ્યા હો તમે. હું જેટલું હોકતો તો ભલામણ આવ્યો ખબર હે?
પણ શેઠ આ બે હવા તેલી હોય હોય ચો જવું કયો?
પૈસા લેવા આવ્યો તો આજ તો ઈટણા.
ઉભા રહો, મને લોટો તો મેળવા દો.
આજ તો પૈસા લીધા કન જવું નહીં, આજ તો ગમે તે થાય પણ.
મારો શું પૈસા લેવા આવ્યો દિવાળીઓ, અને ખબર છે આમ નહીં આવતી હોય, શું કરવાનું? કોઈક ફોલાઈને તો કાઢવા દે. હવે શેઠ શેઠ કેવું શક્યો? દિવાળી કેવી થઈ તમારે?
દિવાળી જેવી નહીં યાર, હું મારા મજૂરીઓનો આ દિવાળી આવે તહેવાર તાણ તમારે મીઠાઈ ને ઈવન બાપડા પોચ પચીસ જોતા હોય તો હાલવા પડે ને મજૂરીઓને.
હમ તહેવાર તો તહેવાર તો હદ ના. હવે શેઠ હાલવા જ પડે તમારે, ના ચાલે.
તો મને પૈસા જ ગમે તે કરો, કરી આલો તમે.
એટલે શેઠ આ દિવાળીનો વાયદો તો તહેવાર આવે છે.
આ આપણે યાર ચાંદનો વાયદો તમે ઈટીઓ લઈ ગયા હતા,
હવે વાયદો તમને દિવાળી મહિનો કર્યો.
મહિનો થવા દો તોય હું ના પણ આજ ચેમ આબુ પડી? મારા ભરાઈ રહ્યો મજૂરોને યાર, જવાનું દિવાળી કરવાની ગમે ત્ર.
આ જોજો, આ જો હું ધોતિયું જૂનું જૂનું પહેરે.
પણ ધોતી એ તમારો મારો સવાલ નહીં, પણ તમારે પૈસા તો આલવા પડે ને મને.
હવે પણ મારે થોડું તકલીફ જેવું આવી ગયું ના
મારો બાપડો મજૂરી જવું તો બેહાઈને રાખીને આ મૂકો, હું આવો હાલત પૈસા લઈને કહું શું કરવાના કયો?
શેઠ અત્યારે જ નહીં તો આવું કરવાનું
તમે ગમે તે કરો મને થોડા ઘણા કરી આલવા તો પડશે આજ, નકર હું આટલા બધા તમને ખબર લોબો તો ના થવું.
ના તો એ તો મને વિશ્વાસ, તમે તો ના આવો.
તાણ અમારા ના છૂટકે આટલા બધા આપવું પડ્યું કયો.
શું કરવાનું? મને કે પૈસા લેવા આવ્યો, શું કરવાનું હવે? પૈસા જોઈએ ને મારે પાછું મારું સારું કાઢવું પડશે.
તો એક વખત કરો પૈસાનું થોડું ઘણું આલો, વધારે ના આલો, અડધા પૈસા આલો તો હું વળી મજૂરી થોડું ઘણું પછી સેટિંગ કરી આલું.
હવે શેઠ હોય સાપરામ તો ચો પૈસા લઈને બેસી રહ્યો હોય,
તો ઘેરથી મંગાવો પૈસા થોડા ઘણા.
ઘેર તો ના હોય, બેંક હોય બંધ, શું કરવાનું છે? તહેવારે બેંકો ચાલુ હોય.
તો તમારે પાસે વિચારી નીચે ઉતારવી પડે ને
ઓવે પણ શું કરવા, હું તો અત્યારે જ લાવ્યો હતા, દસ શેઠ ના હોય આવું.
હજાર તો, પણ મારા જેવું હોય તારે બધો આજના તમારા પટે એમ લઈ જાય ઈટીઓ પાંચસો હજાર પાંચસો હજાર.
એ તો લઈ તો જાઉં લઈ
તો મારા હું થોડું થોડું ભેળું કરીને મજૂરી એમ બાપડો એનો દિવાળી આ તો પડતર દાડો આ બધું આવે એટલે કરવાનું કયો. તો મળી કહો બાપડો મજૂરી ના આલું થોડું ઘણું.
મારે મારા કાલ બેસાવાનું જવું હોય તો ધોત્યું ને એવું કરવાનું છે.
એ ધોતી મારે નવું પડ્યું લઈ જજો આવીને તમે તાર, પણ પૈસા કરો, આ ધોતી બોતી મારે નહીં ચાલે. તમે બોનું કરો ગમે તે કરો, આજ પૈસા લીધા આગળ તો નહીં મેલું.
મારા વડે માલું કાઢું તો સોળા એમ નહીં પૈસા તો ચોકસી તો કરી આલવા પડશે. કાલે સોળ છે નહીં, ના ઘેરથી જશે નહીં.
આજ પૈસાનું સમજો નહીં આજે યાર, મારે તમને ખબર હું ના આવું પણ છે ના છૂટકે મારે હોય આવવું પડ્યું.
શેઠ શેઠ થોડું સમજો,
ચેર સંગ આજ પૈસા લીધા આગળ તો હું જવાનો નહીં હોય તમને કહું. કોક સેટિંગ કરો તમે, કાઠું નહીં આ ડાકુ પડશે જપો.
કાઠું કર્યું શેઠ, તમે કાઠું કર્યું.
તમારા હાથ જોડ મારું યાર આ જુઓ થોડું જપ તાણ
મારો શું શું કહે શેઠ?
મારો છે શેઠ કેવું ગયા કે મારે ડાકો પડશે, આખો દાડો રસા પડી રહ્યા તો કે ડાકો પડશે, મજૂરી કમાઈ આવે એટલે.
મજૂરી તો યાર તમે હું મનમાં મનમાં બોલો હે એકલા એકલા, જે હોય કે મોઢા ઉપર મને.
કશું નહીં, એ તો એ તો એમ કહેતો હતો કે મજૂરી પૈસા હાલવા પડે એમ કહેતો.
હા તો હેડો કરો કોક પૈસાનું સેટિંગ, મારે જવું મોડું થાય પણ
શેઠ કાલ બેસતું થાય, કાલનો દાડો હા ખાઈ જો.
કાલનું દાડો યાર, પણ મારે મજૂરી હું હાલવું વિચારો તમે.
શેઠ
બોલો પૈસાનું કરશો, કરો કોક સેટિંગ, મારે મોડું થાય યાર.
મેં સો વીઘા અજમો આવ્યો
તે આજમાં હું કરું પણ
એટલે હું હુસલું હાલું ના ચાલે.
પણ યાર હુસલાના વાયદે હું ઉજલું આ લીધું ઈટ્યો ને આપડે
સા ના હોય તમે હુસલાનો વાયદો તો મને મહિનાનો વાયદા ચાલી.
તાણ તો હું કરો બોલો.
તો ભાઈ એમ કરો, પેલું ચોટું લઈ જાઓ મારે.
ઝોટું મારા ભઠ્ઠામાં ઈટ્યો કરો કે પછી ઝોટું સંભાળું?
શેઠવાણી બધી હાલજો.
શેઠવાણી એ નહીં કરે એવું કયો ભઠ્ઠ. તે પૈસાનું યાર સેટિંગ કરો કે ગમે તે કરો.
શેઠ બે દાડા હા ખાઈ જાઓ તમે.
બે દાડા હા નહીં ખાવાના પૈસા મારા, નકર હું શું કરું ખબર હે તમને?
ઓકે.
હવે ગરાગી મારે વધારે ઈટ્યોની, હું ટેટકર બોલાવીને આ ઈટ્યો ભરાઈ દઉં પાછી.
ના શેઠ, મારે વોચ બનાવવાનો.
વોશ બધા ગમે તે કરો,
હા ના ચાલે શેઠ.
મારા પૈસાનું તો તમારે
શેઠ થોડી તો શરમ રાખો.
શરમ ભાઈ કેટલી યાર, મહિનો થઈ ગયો.
હવે પણ મહિના ઉપર આ એક દાડો થયો શેઠ. તો
તો એમ કરો આ જોટું રહ્યું ને તમારું કોકને વેચી મારો તારે,
ના જો તમારે વેચવા નહીં, તમારે લઈ જવું જ લઈ જાઓ.
મારે તો નહીં જોવતું પણ ના લેવું નહીં મારે, કોકને વેચી મારો મેં પૈસા કરી આલો. મારે ચાલે એવું નહીં પૈસાનું
પછી શેઠ આજના જ બેંક બંધ, હું શેઠ આજના જ ચોઈ લાવું પૈસા.
તો કોકના આઈકન જઈને લેતા આવું, ઉછી પાછી ના કરો કોક તો મારા મેળ થાય યાર.
મને કોઈ ગામમાં રૂપિયો હાલે એમ નહીં, ચો જવાનું? હા કે ના જોઈને જઈને લઈ આવો, શું કરવાનું? લઈને પાડતા ચોક જવા દેવા. હું ત્યાં કોકના ઘેર જઈને પૈસા લઈને આવું.
હા બોલો, તો જલ્દી પૈસા લઈને આવો તો હું બેહું વાટ જોઈ.
તમે બે મોટા. હા મોટામાં બે તમે તારો મોટામાં બે હો.
હા લઈને આવો જલ્દી તો હેડો, પણ મોડું ના કરતા હો.
હા એ
આ ચેહર છે પૈસા લેવા મને તો થોડી વાર હોય આડોડી થવા દે. સાચી રહ્યો આજ તો બધે ઉઘરાણીઓ કરી કરી આવા એક દિન તાન થોડો કેળે સીધી કરું. અબ્બા દેતાણી ને વાટ જોઈને બેહું થોડી વાર.
લા મને તો ઊંઘવા દે. સ ઈ બે ઈ દિવાળી એમ તહેવાર બાઈક લઈને પૂ પૂ પૂરું કરતા આવતા રહ્યા હોય. જો કા પૈસા હોત તો હોય હોય વાળામાં પડી રહ્યો ધ્યાન ના દો, શાંતિ દિવાળી કરો. જોશે શું બેહી રે બેહી રહેવા દે, મારે શું કરવાનું? હમણાં કંટાળીને જતું રહ્યા છે. જો કંટાળ્યા વગર બેહી રહ્યા કારણે હમણાં જવા દે. હમણાં ચાર પાંચ વાગે જવું જ છે જ ને ચાબા મેલા એટલે જવું. ત્યાં જો ઘેરથી હમાસા ના ત્યાં તો જવું જ નહીં. શું એ તો એને જે કરવું એ શું કરે છે. બે રહ્યા છે સાપરા, મને હોય ઊંઘવા દે.
કેટલા વાગ્યા જોવા દે, કઈનો જો પેલો. આ હા હા, ત્રણ સાડા ત્રણ થવા આવ્યું છે. આઈકન ચેહર છે, પૈસા લે આવજો, પણ કેટલા રહ્યો? હારું, આ તો મારું લાગતું નહીં આજ તો પૈસા લઈને આવે. આ તો મારો મોડું થાય હવે. એમ કરું, બીજે ઉઘરાણીય પેલા એક જતા પહો હોય ઓટો મારતો જવું લાગે વળતો. હા તો લઈને જાય, નકર લાગતું નહીં આવ્યો આવા. આજ તો પૈસા પૈસા લઈને જવા દેતા હેડ.
જતો રહ્યો હોય સારી વાત છે. અરે દેખાતો જ નહીં સાપરા જવા દે. ભાઈને નહીં દેખાય ચોખ્ખો પડતો. હા, જતો રહ્યો કંટાળીનું કરે. બસ જાણ કોઈ જોઈ જઈને હું જોઈ હું ગયો. પાંચ વાગે આવે આજો સાહેબ પીવા ઘેર જવું પડશે. હાલ તો બેહવા દે પૈસા. ફોન કરવો ના તો સારી વાત છે. છોકરા ફોન કર્યો તો તો આવી બનેલું. છોકરો ક્યાંક પૈસા ચોકા ઉડાડી મેલ્યા હોય ક્યાં જવું? તો છોકરો કોક ફોન બંધ છોકરાને કરે આ તો ડાયરેક્ટ સારું કર્યું. છોકરો ફરવા જતો ને તો મજા આવી કે ભાઈ આ સારું કર્યું, ફોન ના કરે સારી વાત છે. હેલો, એ તો એ તો આપણે તો ઉઠો મારો છે ભય ઊંઘાડ્યો મને તો આવ્યો છે. અરે.